ચાલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીએ ગુવાર ઢોકળીનું શાક. એક વાટકી ચણાનો લોટ લીધો છે, તો એની અંદર આપણે તે હળદર ઉમેરશું, લાલ મરચું ઉમેરશું, ધાણા જીરું પાવડર ઉમેરશું અને હિંગ ઉમેરશું, નમક એડ કરી દેશું, તેલ ઉમેરશું. રેડી છે વડીનો. તો આપણે હવે એની નાની નાની વડી કરી લઈશું. હવે ગુવાર ધોઈને તેમાં એડ કરી દઈએ. હવે તેમાં થોડું, હવે એની ઉપર જાળી મૂકી દઈએ. અને ઢોકળી પણ બફાઈ ગઈ છે. તો હવે આપણે ગેસ ઓન કરીએ. હવે એમાં તેલ એડ કરીએ. લસણ આવી ગયું છે. હવે એમાં હિંગ એડ કરશું. હવે ગુવાર આપણે એડ કરી દઈશું. હવે એમાં આપણે અજમો લીધો છે, અજમો એડ કરી દઈશું. હળદર એડ કરશું. આપણો ગુવાર સરસ રીતે બફાઈ ગયો છે. એમાં મીઠું એડ કરીશું. હવે એમાં લાલ મરચું એડ કરીશું. હવે આપણે તેમાં જરૂર મુજબ પાણી એડ કરીશું. હવે તેમાં આપણે ઢોકળી એડ કરી દઈશું.
થોડી વાર ઢાંકીને ચડવા દઈએ. ચાલો, હવે રેડી છે આપણું ગુવાર ઢોકળીનું શાક. ધાણા એડ કરી દઈએ. સર્વિંગ પ્લેટમાં એને. તો રેડી છે આપણું ગુવાર ઢોકળીનું શાક. અમારી રેસીપી તમને કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.